નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો Rajkot. આજે હું જે આયોજન પર પહોંચી છું, અમારી ટીમ જે આયોજન પર પહોંચી છે, આયોજન જોતા, એની આરતી જોતા, ત્યાંની પ્રણાલી જોતા મને એમ થયું કે ખરેખર આ એક એવું આયોજન છે કે જે હજુ પણ તેની સંસ્કૃતિ સાથે, તેના મૂળ સાથે જોડાયેલું છે. તો એમના આયોજકો સાથે વાત કરીએ. આપનું નામ શું છે?
પ્રકાશભાઈ રૂપનર.
પ્રકાશભાઈ, આટલું સરસ આયોજન કરો છો, કેટલા વર્ષથી કરો છો?
આ છેલ્લા 31 વર્ષથી અમે કરી છે લગાતાર.
આપના યુવક મંડળનું નામ શું છે?
Maharashtra Yuvak Mandal, સોની બજાર, Rajkot.
એટલે આપણું જે સંપૂર્ણ યુવક મંડળ છે એમાં કેટલા લોકો હશે ને બધા જ મરાઠી છે ને?
110-15 અમારા કુટુંબ છે અને 500 માણસોની સંખ્યા છે અમારા બધા સભ્યોની.
અને બધા મરાઠી છે?
બધા મરાઠીના પૂર્ણ મરાઠી સભ્યોથી જ ચાલનારું અમારી મંડળ છે.
તો આમ તો મહારાષ્ટ્ર અને ગણેશ ચતુર્થી નામ લેતા જ મહારાષ્ટ્રના દ્રશ્યો આપણને યાદ આવે, તો Rajkot વાસીઓને કેવી મજા આવે છે આયોજનમાં?
Rajkot વાસીને આવે જ ને, અમે અહીંયા મહારાષ્ટ્ર જેવું જ અહીંયા ગુજરાતમાં કરી દીધું છે. અત્યારે આ મહારાષ્ટ્રમાં જેમ ગણપતિ થાય એવા જ હવે અત્યારે Rajkot માં થાય છે. 30 વર્ષ પહેલાં નહોતા થતા આવા કોઈ, પણ હવે અત્યારે પછી ચાલુ કર્યું છે ત્યારથી આખા Rajkot માં તમે જુઓ જ છો કે કેટલા Ganesh ઉત્સવ થવા માંડ્યા.
આમ તો મહારાષ્ટ્રમાં પણ બહુ બધી જગ્યાએ ગણેશ ચતુર્થીની ઉજવણી થતી હોય છે, અહીંયા ભક્તોનો પ્રતિસાદ કેવો છે?
ભક્તો રોજ અહીંયા 5થી 10 હજાર આવે છે. અહીંયા રોજની અમારે રાત્રેની પ્રસાદી જ હોય છે ને એ કમસે કમ 200 જે 150થી 200 કિલોની હોય છે. અને રાત્રિના પ્રસાદીનો જ અમારો ખર્ચો 50,000 રૂપિયા હોય છે આરતી પછીનો. અને સારામાં સારી જ પ્રસાદી રાખવાની, બિલકુલ હલકી પ્રસાદી નહીં, સારામાં સારી પ્રસાદી. અને એક 24 કલાક અમારા ગણપતિનું આ મંડપ ચાલુ હોય, 24 કલાક દર્શન થાય, 24 કલાક તમને પ્રસાદી મળે અને 24 કલાક આપણે અખંડ દીવો અને અખંડ દીવો ચાલુ. સ્થાપનાથી વિસર્જન સુધી 24 કલાક દર્શન ચાલુ અને 24 કલાક પ્રસાદ અને 24 કલાક માણસોનો સ્ટાફ હાજર હોય અમારો.
કાકા, તમે Rajkot વાસીઓને કઈ કહેવા માંગો છો? તમે આટલું સરસ આયોજન કરો છો, કઈ સંદેશો છે તમારો લોકો સુધી પહોંચાડવા માંગતા હોય?
અમારો એ સંદેશ છે કે બધાય ગણેશ ઉત્સવના જાય, દર્શન કરે અને બધાય ગણેશ બાપાને મોરિયા કરે.
આમ જ્યારે ગણેશ ચતુર્થી નજીક આવે એટલે આમ તો એકાદ મહિના પહેલા તૈયારીઓ શરૂ થઈ જતી હશે,
એના પહેલાથી વધારે શરૂઆત થાય એમ. અને ગણેશ ઉત્સવ ત્યાં પછી 15 દિવસ સુધી બધી અમારો એનું કામકાજ ચાલ્યા રાખે બધું.
તો આમ આનંદ કેવો આવે કે હવે ગણેશ ચતુર્થી નજીક છે?
આનંદ આવે જ ને. હવે આ ગણેશ ઉત્સવ એ છે કે બધા માણસોને ભેગા કરે છે, ગમે દૂર હોય એ પાછું બહારગામ હોય અહીંયા આવી જાય જગ્યા ઉપર. અને ઉત્સવ મનાવવાની બધાને મજા આવે, ફેમિલી સાથે બધા આવે જાય, બધું બહુ એક આનંદદાયક છે બધું અને એક ધાર્મિક ભાવના ઉત્પન્ન થાય છે બધું.
એટલે આ માહિતી હતી સંપૂર્ણ આયોજનની. તમને કેવી લાગી એ કમેન્ટમાં જણાવજો અને કમેન્ટમાં એ પણ લખજો કે Ganpati Bappa Morya. નમસ્કાર.